એટલે આ તો હે ને જો મશીન, વોશિંગ મશીન હોય, ડિશવોશર હોય, ફ્રીજ હોય, ફ્રીઝર હોય, માઇક્રોવેવ હોય ને કુકર હોય.
હા, તમે
પણ કુકર ઉપર કરે કોણ? કુકર ઉપર બનાવે કોણ? એ વાત છે મેઇન.
કોક તો અમારે જેવું કરતું હોય, કોક તો અમારા જેવું કરતું.
હા, એટલે કોક નીકળે આવા મનીષા જીવા કોક હોય, બાકી નકર લગભગ હે ને તમે કહો કે હોય આવી એવું નથી, પણ અહીંયા તો કારણ કે કોઈને રાખો તમે બનાવવા માટે
ડિપેન્ડ નથી, પણ એવું હા, તમે
તો એ મૂકવું પડે. પાછું માનો કે અત્યારે કયો કે હાલો ભાઈ કોઈ કુક રાખી દો કે 3 કલાક આવે કે 4 કલાક, તો 3 કલાક ને 4 કલાકના કેટલા એને 40-50 પાઉન્ડ લઈ જાય મિનિમમ.
મિનિમમ તો દેવો જ પડે, મિનિમમ તો આપવું જ પડે.
હા, તો 50 પાઉન્ડ લઈ જાય એટલે કેટલા રૂપિયા થયા?
કઈ એમ ના
હા, તો એ ન પોહાય એમ.
ના, એટલે આનો પોહાય
એટલે એટલા માટે આવું તો બધું કરે છે. ને પ્લસ અહીંયા છે ને એક બીજું કહું કે અહીંયા હસબન્ડ ને વાઈફને બેયને બધું શેર કરવાનું હોય.
કયો ને.
આજે વાઈફે બનાવ્યું હોય તો બીજે દિવસે હસબન્ડે બનાવવાનું, એ નવો ટ્રેન્ડ છે.
તો કાલે તમે બનાવ્યું?
હા, બનાવો, એમાં શું છે? સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. તો કી ભાંડેડા બથાઈ જોરમાં છે ને, જોરમાં. હા, અમે ત્યાં જોરમાં છે ઠીકા ઠીકના, કારણ કે તડક્યા તો બહુ પડતા ને. 2 દી થયા તા ઢાકલો ને ઢાકલો ને વરસાદ જરા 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 પડે નહીં એવું બધું છે ને ઠંડો પવન છે. કહેવાનો સમર છે લોકો કે આપણે કહીએ કે સમર છે, બાકી સમર જેવું કંઈ છે નહીં. ને અમારે મીરાબેન છે ને આ બેઠા, લ્યો બેન. હા,
હા, તો રામ રામ, સીતારામ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ અને જય.
ને પણ પાછી બેઠી તો બેઠી, પણ જોવી હોય તો બેઠી હતી. હા, હરખું બેહાયમાં
હું એકલી જ બે.
હરખી જ બેઠી. નાક બંધ થઈ ગયું ને એને જે છે ને શરદી થઈ હોય કે હાઈ ફીવર, હાઈ ફીવર, બે ફીવર ને બાઈ ફીવર તો ખબર નથી પડતા, શરદી થઈ ને હે ને હવે શરદી થઈ તે અટાણે એને કંઈ બહુ જાજી બોલાવવી ને જ.
હા.
બાકી અહીંથી જુઓ, અત્યારે હું તમને બતાવું, જોરદાર દેખાય અત્યારે દરિયો તા અહીંથી. વાતાવરણ શાંત પડ્યું છે પણ ઠંડો પવન છે બસ, અને વાદળા છે. એવી કંઈ ગરમી કંઈ છે નહીં, તો 15-16 ડિગ્રી જેવું લાગે છે. એ તમને થાય કે આ બેગ વરે ક્યાં પડી? હવે બેગની તૈયારી છે બધી હાલે છે, કારણ કે હવે છે ને આપણે ક્યાં કે કીડિયું છોડે, તે કીડિયું સડે એમાં મનીષાને વધારે કીડિયું સડે અમારા કરતા. અમારા બાપ દીકરીને તો બહુ ને, પણ મનીષાને વધારે છે. સાચી વાત છે.
ડાયરામ સીતારામ. જાજા જાજા કેડીઓ કીતા કેની સરતી હોય પણ નામ મને સારું આવે વાતની વાતમાં.
હા, પણ એ તો હું જાવું તે જટ એવું ભગાણ્યું છે કે હવે એવું ભગાણ્યું પડી એમ કે ને કે
આ બીજું તો કાં બેઠા એવા ત્રણ ગામ ને ત્રણ કે કઈ અહીં ને કઈ અહીંયા ને તે પછી આમ ત્યાં India તો જાય.
એટલે બસ માણસને બસ એ જ છે કે અટાણે હે ને કોમ્યુનિટી, આપણી કોમ્યુનિટી ને આપણા હગા ને આપણા ઓલા હોય ન્યા હે ને અટાણે એવું બધાની એમ કે જટ જઈએ આપણી તો એવું થાય ને એ નેચરલ છે.
હા, મજા આવે Gujarati હોય તો બધા.
હા, નેચરલ છે, એમાં કંઈ વાંધો નહીં થાય તોય. ને જો ઓલી ચટણી બટણી, આ ચટણી તો આપણી ઇન્ડિયાથી જ આવે છે ને,
ઇન્ડિયાથી બા બેઠા હતા હું તો વાંધો નહીં.
ત્યાં સુધી તો અમારે પાર્સલો આવે બધા ઇન્ડિયાથી એમ
જો ધાણા જીરું પછી હળદર હિંગ અને લાલ આ એટલે તો દર વારી બે ઘરનું આવે, બે ઘરનું.
દર વર્ષે ત્યાંથી આવે બે ઘરનું.
તો હવે એટલી રહી તો તમને ભાઈ દાતાથી મોકલાવા દીધી દરેક તૈયાર હતા બધું.
હા, બીજી તૈયાર.
હા, તો એ તો આવે છે પાછી
એટલે એ ઓરિજિનલ ત્યાં હે ને પછી ચડા ઓલા લે ને આપણે એવી રીતે દરાવે બધું.
મહેસાણા દરાવે બધું, હળદરના કાંકરા ને હિંગના કાંકરા ને બધું લે નહીં કે ને ધાણા જીરું ઘંટીમાં હમું ભરે ગઈ દે
હો તે એવી રીતે કરે.
એવું કરે ને બસ હાલે એવું ધીરે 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 ધીરે
હા ને હા, તે મનીષા એમાં હે ને એ થોડું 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 કંઈક ને કંઈક કર્યા રાખતી હોય ને. આ જો આ શું છે ખબર છે તમને? આ કોઈ દી ખાધું? જે આ બહુ હમણાં નવી વેરાયટી છે, આને કહેવાય ટાકીસ. જવારી ટાકીસ. આ ટાકીસ જોરદાર આવે ને ભાવે એવી છે એમ.
તીખી
હા, તે મીરાની ભાવે તે આ લેવ્યા. નાઈસ છે. એટલે જો હમણાં તમને બતાવે, અમારા ફ્લાવરની રૂપારા નીકળ્યા છે, એમાં કંઈ વાંધો નહીં કોઈ જાતનું,
મહેનત બહુ કરી હતી તમે.
મહેનતમાં કંઈ બાકી નથી, મહેનત વગરનું કંઈ થતું નથી. પણ જુઓ કેવા રૂપારા નીકળ્યા, જોરદાર છે. પણ અમારે બરાબર હે ને બધું જાઉં રૂપારા બધું થઈ જાય ને હરખું બધું હમું નમું થઈ જાય ત્યારે પાછું India જવાનું થાય. તે India જવું પડે, કારણ કે આની બરાબર હવે રજા આવી છે, હમણાં રજા આવી છે એટલે પછી ભાગ્યું. જો અત્યારે ગોવર્ધન પર્વત એ શાંત પડ્યો છે, આનંદ આનંદ મંગલ કરે. અને મનીષાએ થોડા ઘણા કપડાં ધોઈ નાખ્યા, તે વોશિંગ મશીન ધોયા નાખ્યા મનીષા એમાં વોશિંગ મશીનમાં, કારણ કે આ ધોવાનું તો કંઈ આવતું નથી.
હમણાં મને સારા રાતે દવાનો વારો આવી ગયો ઇન્ડિયામાં જેમ
ઇન્ડિયામાં ને
ઇન્ડિયામાં આવી ગયો વારો મજા.
મશીન લઈ લેવાય તો કામ,
પણ મશીન તો હતું એવું તો નહોતું કે નહોતું મશીન, પણ પછી માને ન આવ્યું એમાં પછી આપી દીધું હતું.
હા નકર મશીનનો કામ મોટી વાત છે.
ના, એ નથી એમાં મગજ કાંઈ બે પછી એમાં ઓડે તો ઇલેક્ટ્રિક વસ્તુ એટલી મશીન નથી લેતા.
હા, તે એટલે આ તા હે ને જો મશીન, વોશિંગ મશીન હોય, ડિશવોશર હોય, ફ્રીજ હોય, ફ્રીઝર હોય, માઇક્રોવેવ હોય ને કુકર હોય.
હા, તો બધું
પણ કુકર ઉપર કરે કોણ? કુકર ઉપર બનાવે કોણ? એ વાત છે મેં.
કોક તો મારે જેવું કરતી હોય, કોક તો મારે જેવું કરે.
હા, એટલે કોક નીકળે આવા મનીષા જીવા કોક હોય, બાકી નકર લગભગ હે ને તમે કહો કે હોય આવી એવું નથી, એવું નથી, પણ એવું છે, એવું છે. અટાણે પહેલાના માણસોની વાત નથી કરતી, અત્યારની વસ્તુ વાત કરીએ છીએ આપણે કે અત્યારે જે બધા નવું જે જનરેશન છે ને આખું એ નવું જનરેશન છે ને કોઈને કંઈ કરવું નથી, એને બધાને તૈયાર જોઈએ છે, રેડીમેડ ખાવું છે અને જલ્દી થઈ જાય.
અટાણા ના, પેલા નતો કરે બધા માણસો. નથી. ટાઈમ
એ એના પાસે ટાઈમ નથી કે અમારી પાસે આવો ટાઈમ ક્યાંથી હોય? પણ અત્યારે બધા ઓલા
મીડિયમ બેઠા
ફોનમાં કોણ બેસે તો આની પાસે જો બનાવવામાં રહીએ આ બધી વસ્તુ.
એ લાઈફ એન્જોય નો થાય તો આમાં ઊભા રહીએ છે.
પછી હોલિડેમાં જવું હોય, પછી ફ્રેન્ડ પાસે જે ફ્રેન્ડને મળવાનું હોય, એટલે ઘણા બધા કામ હોય એમ.
હમ હમ હમ.
કામ ઓલું તો કામ તો હોય જ, ઓલું તો 8 કલાક કામ કરીને આવે તો એ થાકી જાય, પાછા સ્ટ્રેસ હોય એમાં. હા, તે બાકી પહેલાના માણસોને કંઈ સ્ટ્રેસ એ નહોતો અને કોઈ જાતનું કંઈ હતું જ નહીં.
ના, એટલે એ પણ કરતા હતા.
પણ હા,
નાઈટમાં કે કામ ખેતરોમાં કરતા હતા, વિચાર તો કરો.
બધું બધું કરતા હતા. પણ અત્યારે
એ આ બધા એને સ્ટ્રેસ આવે જાય.
એનું કારણ છે કે જેમ જેમ ફેસિલિટી વધતી જાય ને એમ માણસને પછી હે ને ધીરે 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 આમાંથી પછી નીકળતા જાય છે. પેલું પહેલાં જે સ્ટ્રેન્થ હોય ને એનર્જી, એ એનર્જી આમાં ડાયવર્ટ થઈ જાય એમ.
હા. ને હગાઈ લગ્નમાં જણાવની કે કરવા તો એના છોકરાઓને તો હા ભાભી ડિમાન્ડ રાખે કે છોકરો જો અહીં કરીએ તો મારે લગ્ન કરવા હતા. છોકરો વરે કે છોકરી જોઈ તો પેલા એના વિચારતા કરો કે કોઈ હામ ભાભી જોતોય નહોતું ને જયારે લગ્ન કરે ને જાય ત્યારે ખબર પડે કે આ આવું અટાણે આવું હે, આ બધું આ ટેકનોલોજીમાં અટાણે.
હા, અત્યારે આખું જુદું ચેન્જ થઈ ગયું બધું.
હા
હવે પહેલેથી તમે માનો કે જે નક્કી કરો ને એમાં તમે ડિમાન્ડ રાખો તો ક્યાંથી એ તમારો હાલે કેટલો?
ના,
કારણ કે ટ્રસ્ટ કે કેવું એવું તો વસ્તુ જ નથી આવતી કે ભલો આપણે ગીવ અપ કરવું કે એ આ નવા જનરેશનમાં કંઈ આવતું જ નથી એવું, રાઈટ?
અત્યારે ન આવે. ના ના, જરાક.
એ પોતાનું જ જોયું એ, કારણ કે આ બધો જમાનો નવો આ છે, નવો જમાનો એટલે આ બધા જે વેસ્ટર્ન આખો છે ને કલ્ચર, એ વેસ્ટર્ન કલ્ચર લઈ લીધું આપણે, બીજું કંઈ કારણ ને ની એની ફોલો કરીએ ને એની આપણી મહા એમ એ જે કરીએ એટલે આપણે મહાન લેખીએ કે આપણો બહુ એમ આપણે કંઈક આમ આગળ પડતા એમ.
નહીં જ ને.
ને બાકી આપણું કંઈ નથી. હવે આ કુકરનું તમને વાલો વાત કરતો હતો, કુકનું, કુક કુક કુક.
કુકનું કરો કરો વાત, હું મારું કામ.
હે કુકની વાત એ હતી કે હે ને, અત્યારે હવે અહીંયા નવો ટ્રેન્ડ નીકળ્યો, નવો ટ્રેન્ડ આપણે કે ને ટ્રેન્ડ, નવો ટ્રેન્ડ નીકળ્યો.
કરો ભેગું. હા,
મીરાની ખબર છે? મીરા શું છે અહીંયા આવતા આવે? મીરા હમણાં કી હે, મીરાની ખબર છે.
મીરા કે જાય, મીરા કમ યાર કેતા.
મીરા કમ યાર, હમણાં મીરા પાસે સાંભળીએ કે what is નવો ટ્રેન્ડ.
હા,
આ નવો ટ્રેન્ડ શું છે આપણે અહીંયા નીકળ્યો? હા, કુકિંગ માટેનો. હા, કુકિંગ કરવા માટે શું કરવાનું હોય એ કે હાલ.
મીરા હમણાં
આ સો આ હે બધા જુદા જુદા બ્રાન્ડ હે, લાઈક એટલા બધા જુદા હે ને એ હે ને ઓર્ડર કરવાનું બોક્સ ને એ બહુ સિમ્પલ રેસિપીમાં હોય ને એ બનાવવાની, લાઈક 7 દી સુધી હોય ને પછી પાછું મગાવવાનું.
7 દિવસની તમારે રેસિપી છે ને નક્કી કરી લેવાની પહેલા, રાઈટ?
એને નામ કે કામ કામ હે હમણાં મીરા.
પહેલા તો એ નક્કી કરી લેવાની. હાલો, પહેલા એ આપણે વાત કરી.
એક હે ને ગુસ્ટો હે, બે હે ને માઇન્ડફુલ ચેફ અને ઓલ્સો કાં નામ હતો, હેલો ફ્રેશ.
ગુસ્ટો, ગુસ્ટો, આમ ગુસ્ટો, માઇન્ડફુલ ચેફ અને એક હેલો ફ્રેશ. ઓકે, ઈ આ ત્રણ છે ને અત્યારે અહીંયા બહુ હોટ છે કે એને છે ને બધા બોક્સ આપણે ટૂંકમાં મગાવવાનું અઠવાડિયાનું. આપણે અઠવાડિયામાં આપણે છે ને નક્કી કરી લેવાનું કે આપણે આ દિવસે આ ખાઈશું, આપણે દિવસે આ ખાઈશું, એટલે એ કંઈ વાંધો નહીં પડે. પણ એ બોક્સમાં છે ને બધું પેક કરી અને એ પછી આવે. આપણે વેજીટેરિયન, નોન વેજ જે કંઈ ખાવું હોય અને એમાં બુક આવે ને અથવા તો એને વેબસાઇટમાં જવાનું, એને આપ છે એના આપમાં જવાનું કે કઈ રીતે બનાવવાનું.
બુક પણ આવે ભેગી.
એટલે બનાવવાનું બહુ સિમ્પલ હોય. સિમ્પલ એટલે શું હોય કે કંઈ કાં ગરમ કરવાનું હોય, કાં માઇક્રોવેવમાં મૂકવાનું હોય, કાં ઓવનમાં મૂકવાનું હોય ને જુદું જુદું હોય ને એમાં થોડા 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 સ્પાઇસી થોડા થોડા આપ્યા હોય, એટલે એટલે જરા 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 પેકેટમાં આમ નાના નાના બધું.
એટલે એ તો ઘણું હોય જુદું જુદું, એવડે એવડે પેકેટમાં. હા
પણ એમાં બે બે માણસને જોઈએ કે કેટલા માણસને જોઈએ એ બધું નક્કી કરે ને એ પ્રમાણે છે ને તમારે ઓર્ડર કરી દેવાનો. ઓર્ડર કરીએ ને એટલે ઘરે બોક્સ શું આવી જાય આપણે ઘરે. હવે એ બોક્સમાં બધું હોય તો એ કે તમને થાય કે એ બોક્સમાં તો કેમ, તો એમાં છે ને ફ્રોઝનની વસ્તુ હોય છે એમ.
હા, વેજ નોન વેજ જે ખાતા હોય માણસ કે બધું હોય એમાં.
હા, બધું હોય તો એ પછી ને ફ્રીજમાં મૂકી દેવાનું.
હમ
પણ એમાં એવી રીતે હોય, એ અંદર પેક કરેલો હોય ને એટલે એમાં બગડે નહીં.
ના,
એવું ઠંડુ અંદરથી ઓલું મૂકી દીધું હોય એવું એમ, કારણ કે એટલા કલાક રહીએ એ રીતે.
હા, એટલે જ ને કે એમાં એવી રીતના હોય. પછી પાછું જલ્દી બોક્સ આવ્યા પછી આપણે સોર્ટ આઉટ કરીને મૂકવું પડે કે થોડોક ટાઈમ પછી.
હા, એટલે એમ કે હા, એ પછી આપણે તાત્કાલિક મૂકવું પડે, પછી એને કઈ વાર રાહ ન જોવાય એમ, નકર પછી બગડી જાય ને પછી જાજા કલાકો થાય તો.
ના ના,
એટલે એ બધું મૂકી દેવાનું, પછી હે ને આવે ને બનાવવાનું.
થાય તો
બનાવવાનું ને વેરી સિમ્પલ, એટલે હા,
ઈઝી હે, હું ઈઝી
15-20 મિનિટમાં થઈ જાય બધું, એ ટાઈપનું છે.
થઈ જાય. હા,
એટલે હવે અહીંયા બધા છે ને બધા લગભગ આપણે આમ એ વ્હાઈટ પીપલ તો બરાબર, ઇંગ્લિશ પીપલ તો એ બનાવે છે, પણ આપણા બધા એ જ બનાવે છે.
આપણે બનાવે.
અમારી છોકરીઓ પણ બનાવે છે હવે.
અટાણાના છોકરા બનાવે.
હા, અટાણે છોકરાને આ નથી, એમાં રોટલી ને બોટલી ને કઈ નથી ને કઈ મેળ પડતો, શાક ને આ કરવું, રાઈટ?
ના, એ એ બનાવી લે.
આમાં લાંબો આમાં ટાઈમ કેટલો જોઈએ એની પાછળ એમ.
ટાઈમ જોઈએ એટલે ઓલું થાય.
લોટ બાંધવો ને પછી રોટલી કરવી ને, એટલે આ હે ને હવે આ નવું બધું નીકળ્યું છે હવે.
હા, એ કોણ કરે? હમ.
એટલે એ ખબર હજી ઇન્ડિયામાં હજી નથી આપણે ત્યાં, ઇન્ડિયામાં તો હજી કંઈ એ આવ્યું નથી.
ના ના ના,
કદાચ કોઈ સિટીમાં કદાચ હોય, પણ સિટીમાં છે ને અત્યારે શું છે કે ત્યાં આપણે આ બનાવીને ટેક હવે તમને તરત આપી જાય ને.
એ ના હોય. આપી જાય કાં રસોઈ વાળા હારા પણ પૈસાદાર હોય ને ઘરે હોય.
હા હા, એટલે ત્યાં છે ને એ આ જે ટ્રેન્ડ નથી, પણ અહીંયા તો કારણ કે કોઈને રાખો તમે બનાવવા માટે
હમ. હા, તો મૂકવું પડે.
તો એ મોંઘું પડે. પાછું માનો કે અત્યારે કયો કે હાલો ભાઈ કોઈ કુક રાખી દો કે 3 કલાક આવે કે 4 કલાક, તો 3 કલાક ને 4 કલાકના કેટલા એને 40-50 પાઉન્ડ લઈ જાય મિનિમમ.
મિનિમમ તો દેવું જ પડે, મિનિમમ તો આપવું જ પડે.
હા, તો 50 પાઉન્ડ લઈ જાય એટલે કેટલા રૂપિયા છે?
કઈ એમ ના.
હા, તો એ ન પોહાય એમ.
ના, એટલે આ ન પોહાય.
એટલે એટલા માટે આવું તો બધું કરે છે. ને પ્લસ અહીંયા છે ને એક બીજું કહું કે અહીંયા હસબન્ડ ને વાઈફને બેને બધું શેર કરવાનું હોય.
કયો ને.
આજે વાઈફે બનાવ્યું હોય તો બીજે દિવસે હસબન્ડે બનાવવાનું, એ નવો ટ્રેન્ડ છે.
તો કાલે તમે બનાવ્યું?
હા, બનાવો, એમાં શું છે?
તમને તો આવડે.
હા, તો એમાં ક્યાંય વાંધો નથી કઈ.
ભાંડેડાને કહે ને આ વીડિયો જોવો ને પછી ખાસ ખાસ કોમેન્ટ કરજો કે આજ તો એવો નેક્સ્ટ વિડીયોમાં આતા રસોઈ બનાવે ને અમે જોઈએ.
હા, તો એમાં કઈ વાંધો નથી લે.
તો મણી તો મણી પોરો જોડે.
એમાં પણ એવું કઈ આ તે પોરો ખાવો હોય તો ક્યાં વાંધો જ છે લે. એ કે પોરો જોડે.
એ તો હવાર થાય ચોક કરવાનું.
ના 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 ના, પોરો તારે ખાવો હોય તો એ કઈ વાંધો નથી. પણ આ ટ્રેન્ડ હવે અત્યારના યંગસ્ટરની વાત કરીએ છે કે યંગસ્ટરમાં આ ટ્રેન્ડ છે અત્યારે, જો ભેગા રહેતા હોય બે તો વારા કરે.
હા, એ તો વારા કરે.
એ એમ ન હાલે કે ના ના ભાઈ લેડીઝ જ બનાવે, રાઈટ, અને ભાઈ ત્યાં કંઈ કરે જ નહીં, એવું ન હોય એમ.
હમ. હમ. ના ના ના,
બેયને બનાવવાનું હોય ને એને વારા પરથી પાછા તો અહીં કે આજે એને બનાવ્યું તો આજે બીજે દિવસે લેડીઝે બનાવવાનું.
બરાબર. લે હા.
તો આવી રીતે છે બધો ખેલ. હવે આ યુકેનો, અત્યારે UK એટલે વિદેશનો ખેલ એમ.
અત્યારે. હમ.
પણ છતાંય માણસોને તમને બધાને આવવું તો ભલે ને આવો, અમારે વાંધો નથી કઈ, પણ જોવા જાજો એમ, જોવા આવજો એમ.
તે હોય જ ને. હમ.
એટલે એવું બધું છે, બરાબર.
બસ બરાબર છે બધું. એમાં તમે કીધું તમે આ લોક કરો ને, મારે તો હજી મસાલા ભરવા ગેરેજમાં જવું તે.
અજાણી મસાલા ભરવા ગેરેજમાં, તે તો ભલે મસાલા ભરાય ને આપણે બંડાડાને કહે ને પાછા વરે કંઈક મસાલા લે, નવા મસાલા કંઈક પાછા વરે આવીશું, બરાબર.
અને હમ. પછી વાર મળીએ પાછા.